એ ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા, ઘરના ઘરમાં બેઠી માવડી લખે કાગળિયા. જઈ કેજો મારા દીકરાને, તમે જઈ કેજો મારા દીકરાને, આવે સંભાળ લેવા કાજ. બેટા તારું મુખડું જોવા આંખું મારી લાગી રોવા.
બેટા તારું મુખડું જોવા આંખો મારી લાગી રોવા.
મારું નામ સાવલિયા ચેતનાબેન છે ને વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવું છું. આજે ઘટના એ હતી કે ઉમરા વેલેંજા શિરડીધામ સોસાયટીમાં એક બાને એનો છોકરોને વહુ પૂરીને જતા રહ્યા હતા, બીજે રહેવા શિફ્ટ થઈ ગયા હતા. તો આજુબાજુવાળા કોઈને દયા આવીને તો એણે અમને કોલ કર્યો, તો અમે ત્યાં ગયા અને જોયું તો બાની હાલત બહુ ખરાબ હતી. જેલમાં પૂર્યા હોય ને એવી રીતે પૂરેલા હતા. જેલમાં તો મતલબ ત્રણ ટાઈમ જમવાનું પણ આપે, પણ આ બાને એક મહિનાથી કોઈ જમવાનું પણ મળે નહીં એવી હાલતમાં હતા. આજુબાજુવાળા જોવે તો એ વળી થોડું ઘણું આપી જતા હતા. એવી બહુ ખરાબ હાલતમાં હતા અને બાની માનસિક સ્થિતિ પણ બહુ ખરાબ થઈ ગઈ છે. પછી અમે પોલીસને ફોન કર્યો તો પીસીઆર વાન આવી, સાહેબ આવ્યા અને પછી અમે એને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન લઈ ગયા અને બાને પછી અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમ લઈ આવ્યા છીએ અને એમના દીકરા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની છે મારે. એ આજની યુવા પેઢીને ઓલ્ડ પણ કરે છે, પણ યુવા પેઢી વધારે આ લોકો કરે છે કે મા બાપને સાચવી નથી શકતા. મા બાપે હજુ એને જ મોટા કરીને ઉછેર્યા છે, કેમ ઉછેર્યા એ તો મા બાપને ખબર હોય, પણ મા બાપ વિશે એ લોકો વિચારતા નથી અને છોડીને જતા રહે છે. તો આવું ન કરવું જોઈએ. એ ન સાચવી શકે તો આશ્રમો બહુ બધા છે, ત્યાં પણ મૂકી જવા જોઈએ. અથવા મીડિયામાં અત્યારે તો કોઈ પણને કહીને તો આશ્રમવાળા ઘરે જઈને લઈ આવે છે. પોતાને ન સાચવવા હોય તો એટલું તો કરવું જોઈએ, પણ આવી રીતે ન કરવું જોઈએ કે મા બાપને એમને પૂરીને જતા રહે. હાવ ઘર છોડીને એનો સામાન લઈને જતા રહ્યા અને માને છોડીને જતા રહ્યા છે. એટલે બહુ દુઃખદ ઘટના છે, આવું ન બનવું જોઈએ.
હંસાબેન ગજેરા, મહિલા સુરક્ષા સમિતિ. આજે ઓગણીસ તારીખના રોજ અમને બપોરે બાર વાગે એક કોલ આવેલો અજાણ્યો. તો પછી મેં આ ચેતનાબેનને અને મીનાક્ષીબેનને ફોન કરેલો કે આપણે લોકો ત્યાં જઈ, એક બે માજીને ત્યાં પૂરેલા હતા. અમે એની હાલત જોઈ, એકદમ ગંદી હાલતમાં તેઓ માજી પડ્યા હતા અને અઠવાડિયું ત્યાં લગભગ એને ખાધું પણ નહીં હોય, પાણી પણ પીવાનું નહોતું. પછી અમે બધાએ મદદ કરી અને એમને વૃદ્ધાશ્રમમાં આજે શિફ્ટ કરી દીધા છે.
આજે બપોરના પંદર ને દસ વાગે, યાની કે ત્રણ ને દસ વાગે એકસો બારમાંથી અમને કોલ મળેલ. એ કોલ મહિલા સુરક્ષા સમિતિના કમિટી મેમ્બર હંસાબેન ગજેરાનાઓએ ફોન કરેલ કે પોલીસ મદદની જરૂર છે, એક મહી માજીને એમના છોકરાએ ગોંધી રાખેલ છે. એ કોલના આધારે અમે ઉમરા પાસે આવેલ આ વેલંજા સીડી સીડીરામ સોસાયટી પાસે ગયેલ અને ત્યાં કોલરને મળતા હંસાબેનને મળેલ.
વેલંજા શિરડી.
અમે જોયું તો એમના છોકરાએ પહેલાં મારે માજીને છેલ્લા બે એક બે મહિનાથી ગોંધી રાખેલ હતા, ઉપર નીચે લોક મારેલ હતું. અમે એમના છોકરાને ફોન કરીને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો તો કોન્ટેક્ટ થયો નહીં. યોગેશભાઈની પત્નીનો કોન્ટેક્ટ કર્યો તો એમણે પણ કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં. પછી અમે આજુબાજુની મદદથી લોક ખોલી ને એમને બહાર કાઢ્યા અને પછી અમારી ગાડીમાં લાવીને અહીંયા સરથાણા સદભાવના વૃદ્ધાશ્રમમાં લાવીને.
જી, જ્યારે આપણે બાને મળ્યા ત્યારે શું બાની પરિસ્થિતિ કેવી હતી?
બાની પરિસ્થિતિ, બા એકદમ અશક્ત જેવા હતા. એમને બાને પૂછ્યું, એમનું નામ બોલતા હતા, હેમીબેન મારું નામ છે, એ મારી ઉંમર પાસે જ છે, પણ થોડાક મગજના એ હતા, કમ કમજોર હતા બોલવામાં ને અશક્તિ હતી એમને. અને એમના છોકરા એમ કે મને અહીંયા મૂકી ગયો છે, છોકરો આવતો નથી, પંદર પચીસ દિવસે આવે છે, લોક મારીને પાછો જતો રહે છે, એમ બીમાર હાલતમાં હતા મતલબ.